Lok Sabha ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. રાજકીય પાર્ટીના નેતાઓ મેદાનમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, મતદારોને રીઝવી રહ્યા છે. ત્યારે એક તરફ india alliance છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે. ઇન્ડિયા એલાયન્સના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ એકબીજાના ઉમેદવારોના પ્રચાર પ્રસાર પણ કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે junagadh બેઠક જે કોંગ્રેસના ઉમેદવાર hira jotva હાલ ત્યાંથી ઉમેદવાર છે, તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પહોંચ્યા હતા. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર મોંઘવારીને લઈને પ્રહાર કર્યા, ગેસના બાટલાના જે ભાવ છે તેને લઈને વાત કરી, પેટ્રોલ ડીઝલને લઈને તેમણે વાત કરીને સાથે તેમણે વિસાવદરની જનતાના ભરપેટ વખાણ પણ કર્યા. શું કહી રહ્યા છે ishudan gadhvi, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીનો આમ તો ગુજરાત ગઢ માનવામાં આવે છે, પરંતુ આ વખતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને 26 બેઠકો જીતવી અને 5 લાખની લીડ સાથે જીતવી એ ખૂબ જ મુશ્કેલ માનવામાં આવી રહી છે. એક તરફ india alliance છે, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે ચૂંટણી લડતી દેખાઈ રહી છે, તેના કારણે આ કપરા ચઢાણ પણ ભાજપ માટે માનવામાં આવી રહી છે. અને બીજી વસ્તુ એ છે ક્ષત્રિય સમાજનું આંદોલન, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને દિવસે ને દિવસે દજાડી રહ્યો છે. હવે એ તો આગામી સમયમાં ખબર પડશે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તે ભારતીય જનતા પાર્ટી માટે કેટલો પડકાર બને છે, પરંતુ હાલ ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, વચનોની વણઝાર ચાલી રહી છે. તે સમયે junagadhના જે કોંગ્રેસના ઉમેદવાર છે hira jotva, તેઓ પોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તેમના સમર્થનમાં હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ સભાઓ સંબોધી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ હીરા જોટવાના સમર્થનમાં junagadhમાં સભા સંબોધી હતી. આ દરમિયાન તેમણે વિસાવદરની વાત કરવામાં આવે તો આ બેઠક ખૂબ જ ચર્ચામાં રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જેવી રીતે રાજીનામું આપ્યું ત્યારબાદ આ બેઠક ખાલી પડી. આના ઉપર જે ચૂંટણી પેટા ચૂંટણી ન યોજાઈ તેને લઈને પણ ઘણા વિવાદો થયા અને આ બેઠક ઉપર જે સભા કરવામાં આવી ત્યારે ઈસુદાન ગઢવીએ પહેલાં તો જે તેમનો એક પ્રખ્યાત શબ્દ છે બૂચસિયાઓ, તેને લઈને પણ તેમણે વાત કરી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર તેમણે પ્રહાર કર્યા, વિસાવદરની જનતાના તેમણે ભરપેટ વખાણ કર્યા. પહેલાં તો ishudan gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એ સભામાં બે ચાર છુપાઈ છુપાઈને આવે રિપોર્ટ લેવા. આપણે ખબર પડી જાય, કારણ કે કૂતરાને ઘરમાં કૂતરો જાય ને એમાં રોટલો કે રોટલી હોય ને એટલે બઠિયા કાન કરીને પાછો આવે. એમ ભાજપવાળા ક્યારેક ભુજમાં પણ આપણી સભાઓમાં ઘૂસી જાય ને એને કઈ મળે નહીં ને એટલે બઠિયા કાન કરીને પાછો જતો હોય ને સમજી લેવાનો હા મોકલેલો છે એમ. પણ વિસાવદરની જનતાએ મિત્રો દિલ્હી સુધી ડંકા વગાડી દીધા. 400 પાર 400 પાર કરતા હતા. તમારા બાપમાં તાકાત હોય તો આપ જ ચૂંટણી દેખાડી દે કે 400 પાર કેમ થાય છે.
બુચસિયાઓ બૂચ મારવી સહેલી છે. આ વિસાવદરની જનતાને મિત્રો, દિલ્હીમાં હમણાં હું દિલ્હી ગયો ત્યારે લોકો પૂછતા હતા કે યાર ભારત में अगर विसावદર की जैसी जनता होती ना तो हिंदुस्तान में इन बुचसियों का राज नहीं होता। એ બિચારાને ખબર નહોતી બુચસિયા શું કહેવાય. એટલે મેં કીધું કે તમારા ખિસ્સામાંથી 500-500 રૂપિયા પડાવી લે અને પછી આપે નહીં એને બૂચ મારી કહેવાય, અને જે નહીં આપ્યો ને ભાગી ગયો હોય ને એને બુચસિયો કહેવાય. મારો પેટર્ન શબ્દ છે. એટલે મિત્રો, પહેલા તો હું તમને લાખ લાખ વંદન કરું છું. બીજું કે ચિંતા કરવાની જરૂર નથી. આજે જે રીતે સર્વે આવી રહ્યા છે, સટોડિયાના રિપોર્ટ હતા, એમાં 4 જૂને ભારત ફરી બચી જશે એવા રિપોર્ટ આવી રહ્યા છે. એટલા માટે કે આ લોકોએ ખરીદ વેચાણ સંઘ એટલું બધું મજબૂત બનાવી દીધું છે. જો હું ઈચ્છીએ છીએ કે 4 જૂને પરિણામ સારા ન આવે, પરંતુ જો ભૂલથી પણ ભાજપ આવી ગયા તો બહેનો, દીકરી, માતા બહેનો બેઠી છે. હમણાં હું જોતો તો હીરાભાઈને રાખડી બાંધતા હતા, મને જોઈને ચિંતા થતી હતી કે આ બહેનો જેમ માતા કુંતાએ અભિમાન્યુને રાખડી બાંધી હતી એમ બાંધી તો રહ્યા જ, પણ સાતમો કોઠો પાર કરી શકશે ખરી? નહીં તો આજ ગેસનો સિલિન્ડર 2000માં ભાજપ વાળા બટકાવાના છે ને મને એની ચિંતા થતી હતી હમણાં. આજ ભાજપ વાળા મિત્રો, આ વિસાવદરની જનતાનું હું તમને ખાલી હિસાબ આપું. અહીંયા બેઠા છે લગભગ પાસે બાઇક તો હશે કે નહીં? બાઇક છે કે નથી? હવે તમે વિચાર કરો, 60 રૂપિયા પેટ્રોલ ડીઝલ હતા ત્યારે ભણના દીકરા એમ કહેતા હતા કે 60 નો પોસાય, અત્યારે 100 રૂપિયે પુરાવીએ છીએ અને એમ કે છે કે આ દેશ સેવા છે. બુચસિયાઓ, આ ભારતની જનતા મૂર્ખ નથી, ભોળી જરૂર છે. પણ હવે તમે વિચાર કરો, આ વિસાવદરમાં 2000 બાઇક હશે? 2000 બાઇક હશે કે નહીં? વધારે હશે, 2000 ગણો. 2000 બાઇક દરરોજ 2 લીટર પેટ્રોલ ગણો તોય વિચાર કરો મિત્રો, 100 રૂપિયા તમારા ખિસ્સામાંથી ભાજપ વાળા 2014ની સરખામણીમાં વધારે લઈ ગયા. આમ તો 92-95 રૂપિયા પેટ્રોલ છે ને, એનો ટેક્સ 60 રૂપિયા લેવામાં આવે છે. પેટ્રોલની કિંમત એટલી નથી.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમના દ્વારા મહિલાઓની ચિંતા કરીને તેમણે કહ્યું કે હાલ ગેસને બોટલની જે વાત કરવામાં આવે તો જે ભાવ વધી રહ્યા છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં જો સર્વે જે પ્રકારે સામે આવી રહ્યા છે, એક સરસ માહોલ ઇન્ડિયા એલાયન્સનો બનતો હોય તે પ્રકારની વાત તેમણે પોતે સ્વીકારી છે. પરંતુ કદાચ જો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી જાય છે તો આ જ ગેસનો બોટલ છે તે મહિલાઓને 2000 રૂપિયામાં ફટકારશે ભારતીય જનતા પાર્ટી, તે પ્રકારની વાત કરી. સાથે જ પેટ્રોલના જે ભાવ વધી રહ્યા છે તેને લઈને પણ તેમણે વાત કરી. તેમણે કહ્યું કે જ્યારે 60 રૂપિયા પેટ્રોલ પહેલાંના સમયે હતું ત્યારે જે ભારતીય જનતા પાર્ટી સરકારમાં નહોતી તો ત્યારે 60 રૂપિયામાં બુમરાળ પાડતી હતી, પરંતુ હવે 100 રૂપિયાની આસપાસ છે તે પેટ્રોલ આપવામાં આવે છે. ત્યારે જનતાને ભારતીય જનતા પાર્ટી આવું કહે છે, આ તો દેશ સેવા માટેની કામગીરી છે. હવે આને જ લઈને આ નિવેદન બાદ અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના વિકાસના કામોને લઈને જનતા સમક્ષ જઈ રહી છે, ત્યારે બીજી તરફ જે વિપક્ષી પાર્ટી એટલે કે ઇન્ડિયા એલાયન્સ છે તેમના દ્વારા મોંઘવારી હોય, બેરોજગારી હોય તેમજ જે અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ જે વચનો 2019માં આપ્યા હતા તે જનતાને ગણાવતી દેખાઈ રહી છે. હવે જોવાનું રહ્યું, ચૂંટણીનો જંગ જબરજસ્ત જામી ચૂક્યો છે. 5 દિવસ પછી ગુજરાતમાં ચૂંટણી થવાની છે. હવે આ ચૂંટણીમાં કોણ બાજી મારે છે તે તો આગામી 4 જૂનના પરિણામો જ આપણને બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.